નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં ફરી એકવાર અંધાપા કાંડ સામે આવ્યો છે. માંડલ અંધાપા કાંડના પડઘા હજુ શાંત નથી પડ્યા ત્યાં વધુ એક અંધાપા કાંડ સામે આવ્યો છે, જેમાં હવે રાધનપુરમાં અંધાપા કાંડ થયો હોવાની વિગતો સામે આવી છે. રાધનપુરમાં આવેલી સર્વોદય હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ અનેક દર્દીઓને દેખાતું બંધ થયું હોવાની ફરિયાદ સામે આવી છે, જે પછી કેટલાક દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગુજરાતમાં એક મહિનાની અંદર ફરી એક વખત અંધાપા કાંડ સર્જાયો છે. હજુ તો ગત મહિને માંડલની ટ્રસ્ટની હોસ્પિટલમાં થયેલા મોતિયાના ઓપરેશનના દર્દીઓ સાજા થયા નથી, ત્યારે ફરી એક વખત રાધનપુરની સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલના દર્દીઓને તે જ પ્રકારની તકલીફ હોવાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલની આંખની હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. હાલ દર્દીઓની તબિયત સ્ટેબલ હોવાનો હોસ્પિટલનો ખુલાસો છે તથા ગઈકાલે કરેલા રિપોર્ટ આજે આવતા ખુલાસો થઈ શકે છે. અગાઉ માંડલમાં થયેલા અંધાપા કાંડના દર્દીઓ પણ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આંખે ન દેખાતું હોવાની રાધનપુરના દર્દીઓની ફરિયાદ યથાવત છે.
તો ના જ કહી શકાય, ઇન the sense કે જે હોસ્પિટલમાં આ જે ઓપરેશન થિયેટરનો આપણે કલ્ચર રિપોર્ટ કરાવીએ છીએ, એ કલ્ચર રિપોર્ટ કરાવે છે અને એ કલ્ચર રિપોર્ટ એબ્સોલ્યુટલી નોર્મલ છે. હજી 5-6 દિવસ પહેલાં જ કરાવ્યો છે, એ પણ નોર્મલ છે. એટલે એનો કોઈ સવાલ નથી કે ઓપરેશન થિયેટરમાં મારું સ્ટરીલાઇઝેશન બધું જ અપ ટુ ડેટ છે. હવે આ શાનાથી અમને પણ નવાઈ લાગે છે. એટલે અત્યારના જે ડૉક્ટરો જે બધા આવ્યા છે બહુ જ કોઓપરેટિવ હતા અને જે સિવિલમાંથી આવ્યા હતા ડૉક્ટર.